મિત્રો, આજે પ્રોગ્રામ છે અમારે બટેકા ભૂંગળાનો. અને બટેકા ભૂંગળા છે ને આખી અલગ સિસ્ટમથી અમે બનાવી. જો તેલ અને એક નોર્મલ વઘાર કરવી અને એક તેલનો. જો આમાં છે ને લસણવાળું થઈ ગયું. આમાં કોઈ વસ્તુ નથી નાખવાની, કોઈ એટલે કોઈ વસ્તુ પણ. અને પછી આની ઉપરથી છે ને બીજું નાખવાનું છે. હવે આ ગરમા ગરમ વઘાર છે ને આમાં નાખી દેવાનો છે. હવે પછી આવી ગયો અમારી આ ચટણી. અને આમ જો લાલ ચોળ બટેકા હમણાં છે ને અમારા રેડી હમણાં થઈ જશે. અને એની ઉપર છે ને ધાણા.